upleta તાલુકાના ગઢાળા ગામ પાસે આવેલ મોજ નદીમાં ગામનો મુખ્ય રસ્તો ચેકડેમ કોઝવે ધોવાયો. upleta તાલુકાના ગઢાળા ગામ પાસે આવેલ મોજ નદીમાં ગામનો મુખ્ય રસ્તો ચેકડેમ કોઝવે આવેલું છે. નદી બે કાંઠે હોવાના કારણે ગામનો મુખ્ય રસ્તો ઠેર ઠેર મોટા ગાબડા પડ્યા છે અને આ ગાબડા છેલ્લા સાત વર્ષથી રિપેર કરવામાં આવ્યા નથી.
તાલુકાના ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારણભાઈ આહિર. આજે છેલ્લા પાંચ વર્ષથી આ જે અમારો કોઝવે આવેલ છે તે અવારનવાર ગાબડા પડેલ છે, પરંતુ રોડ ખાતાના કે ગમે એ અધિકારી આવી અને દર વર્ષે આમાં મેટલ નાખી જાય છે. જ્યારે ચોમાસું વહી જાય ત્યારે કોઈ આના સામું રિપેર કરવામાં આવતું નથી. અનેક જગ્યાએ આવા ખાડા પડેલ છે. ત્યારે અમારી માગણી છે કે ભાઈ, જે ખાડા કરો એ તમે પાકા સિમેન્ટથી કરો. અમારો જે મુખ્ય ડેમ આવેલ છે તે ઓવરફ્લો થઈ ગયેલ હોય, જેનાથી અમારો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયેલ હોય. અત્યારે પાણી થોડુંક ઓછું પડ્યું છે, ત્યારે આ ગાબડા પડેલ હોવાને કારણે ગામ લોકોને તાલુકા મથકે જવા માટે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેમજ આ ગામમાં જે ગાબડા પડેલ છે તેને કારણે એસટી પણ આવી શકતી નથી. અત્યારે જે અમારો આ ચેક ડેમ કમ કોઝવે આવેલ છે તે સિંચાઈ ખાતાએ જે પાણી રોકવા માટે બનાવેલ હતું, પરંતુ અટાણે સરકાર બંધપાડા જેવા અનેક પાણી રોકવાના ખોટા રૂપિયા વાપરે છે. ત્યારે આ અમારો તૂટી ગયેલ છે. પાંચ ગામના ખેડૂતોને આ ડેમનો લાભ મળે છે, છતાં પણ આજે સાત વર્ષથી આ તૂટી ગયેલ છે તે રિપેર કરતા નથી. અમારી એવી માગણી છે કે આ ગાબડા પડેલ છે તે તાત્કાલિક વહેલી તકે રિપેર થાય એવી અમારી માગણી.
વિપુલ ધમેચાનો report, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.